શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રણ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાર્થ કઈ રીતે સાધે. જેમનામાંથી માયા ઉત્પન્ન થઈ તેમને શરણે જઈએ. તેમના શરણે જવાથી આડે શું આવે છે તે જોઈએ. કરતાપણું ફેંકી દઈએ તો શરણે જતાં આવડે. મારા મારાનું બેન્ડ વગાડતા જ રહીએ અને અભિમાન કાયમ રાખીએ પછી ભગવાનને શરણે જતાં કેવી રીતે આવડે? સંતના દર્શન કરવા આપણે ગયા અને મારી સ્ત્રીનું દુઃખ દૂર થાય એવું કરો એમ તેમણે કહ્યું તો એને ખરા દર્શન કહેવાય કે? છૈયા છોકરા માટે, સ્ત્રીને માટે સંત પાસે નહીં જઈએ. સંતોએ નામસ્મરણ કરવા કહ્યું પણ છોકરો બચે એમ નથી લાગ્યું કે આપણી રામ પરની, નામસ્મરણ પરની શ્રદ્ધા ઉડી ગઈ. એટલે હું વિષયને માટે નામ લઉં છું એમ જ થયું ને?
વિષય છૂટવા જોઈએ એમ લાગે છે પણ તે છૂટતા નથી. એનું કારણ આપણી એવી તીવ્ર ઈચ્છા જ નથી હોતી. સંન્યાસ લેવા નીકળ્યા એટલે સ્ત્રી બાળકને લઈને આડી આવી, તેને દૂર કરીને નીકળ્યા. પણ પછી આગળ જતાં મોહવશ થઈને પરસ્ત્રી કરવાનો વખત આવ્યો. માણસ વ્યસન માટે બધુંય કરે છે, પણ પરમાર્થ માટે વિષય અને મોહ દૂર કરીને સાધન કરવાનું કહીએ તો જાત જાતના બહાના તેની નજર સમક્ષ આવીને ઊભા રહી જાય છે. ચોવીસ વર્ષ અભ્યાસ કર્યો તો એ પેટ ભરીને ખાવા મળતું નથી, તો પરમાર્થ માત્ર બે વર્ષમાં સાધ્ય થઈ જવો જોઈએ એમ કહીએ તે કેમ ચાલે? શાંતિ એ પરમાર્થની પહેલી પાયરી છે. પરમાર્થ એ સમજીને કરવાની વસ્તુ છે. ખાલી કષ્ટ કરવાની કે પારાયણો કરવાની એ વાત નથી. બદ્રીનારાયણની યાત્રા કરીને પણ તે સધાનાર નથી. તેના કરતાં ભગવાનના અનુસંધાનમાં રહેવાથી વધારે ફાયદો થાય. કેટલીક રમતો એકલાએ જ રમવાની હોય છે, તેમ પરમાર્થ એ આપણી સાથે જ ખેલવાનો ખેલ છે. તે આપણે પોતે જ કરવાનો અભ્યાસ છે. રમત માટે તો બહાર બહારના કોઈક સાધનની પણ જરૂર પડે છે, પણ આ અભ્યાસમાં તો એનીય જરૂર નથી. પરમાર્થ એ વૃત્તિ સુધારવાનો અભ્યાસ છે. આપણો પરમાર્થ જગતને જેટલો ઓછો દેખાય તેટલું વધારે સારું. જગતમાં મોટાપણામાં જરીય સાર્થકતા નથી. ખરું મોટાપણું નહીં હોતા ખાલી જ મોટાપણું લાગવું એ તો બહુ જ ઘાતક છે. અંતરમાં સ્થિર થવું, સ્વસ્થતા આવવી, સાવધાનતા રાખવી, વિલંબ છોડવો એ જ પરમાર્થ. સતત આનંદ મળે એ માટે પ્રયત્ન કરવો એનું જ નામ પરમાર્થ. લોકો શું કહેશે એમ વિચારીને વર્તવું એનું નામ વ્યવહાર, અને ભગવાન શું કહેશે એમ વિચારીને વર્તવું એનું નામ પરમાર્થ. કર્તવ્યમાં ભગવાનનું સ્મરણ એ જ પરમાર્થનો સાર. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.